अमित भाई तुम आगे बढ़ो, अमित भाई तुम आगे बढ़ो।
આપણે બે જય બોલાવી છે. પહેલી જય ફાગવેલ સંભળાવી જોઈએ, એ દાદાને થવું જોઈએ કે આપણા વાળા બરોબર જોરમાં છે. એટલે બીજી જય ક્યાં સંભળાવી છે? રાજકોટ સંભળાવી છે ને? બોલો ક્ષત્રિય વીર ભાથીજી મહારાજ કી. હવે રાજકોટ વાળી જય ભવાની, જય ભવાની. હવે છેલ્લે દિલ્હી સંભળાઈ જાય એવી બોલાવી દઈએ. બોલો ભારત માતા કી. આજે આ આણંદની ગૌરવવંતી ધરા પર આપણને સૌને માર્ગદર્શન આપવા માટે પધારેલ ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીના મહામંત્રી, આપણા સૌના સિનિયર નેતા, ગુજરાતના પ્રભારી આદરણીય મુકુલ વાસનિકજી, આપણા સૌના માર્ગદર્શક ભારત સરકારના પૂર્વ કેન્દ્રીય મંત્રી આદરણીય ભરતસિંહ સોલંકીજી, જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ ભાઈ શ્રી વિનુભાઈ, પૂર્વ સાથી ધારાસભ્ય માન્ય રાજેન્દ્રસિંહભાઈ, માન્ય નટવરસિંહભાઈ, આણંદ લોકસભાના પ્રભારી માન્ય લાખાભાઈ ભરવાડ, માન્ય ભીખાભાઈ રબારી, તમામ મંચસ્થ હોદ્દેદારશ્રીઓ ને સમગ્ર જિલ્લામાંથી પધારેલા આપ સૌ મારા વડીલો, ભાઈઓ, બહેનો અને સાથી યુવાન મિત્રો, આજે આ મંચ પર અમિત ચાવડા જે પણ કઈ છે એ તમે અહીં આણંદ જિલ્લાના તમે અહીં બેઠેલા અને નથી આવ્યા તમામના કારણે છે. મને યાદ છે કે યુવક કોંગ્રેસના પ્રમુખ તરીકે બાવીસ વર્ષની ઉંમરથી કાર્યકાળ શરૂ કર્યો. અનેક લડાઈઓ લડ્યા, રસ્તા રોક્યા, ગૌરવ યાત્રા રોકી હશે, ખેડૂતોના પ્રશ્ને, યુવાનોના પ્રશ્ને લડ્યા, અનેક પોલીસ કેસો પણ થયા અને જેલમાં પણ ગયા. ત્યારે પણ અહીંયા બેઠેલામાંથી અનેક સાથીઓ એના સાક્ષી રહ્યા છે. મને યાદ છે આજે દિવસ બે હજાર ચારમાં જ્યારે બોરસદ વિધાનસભાની પેટા ચૂંટણી આવી સત્યાવીસ વર્ષની નાની ઉંમરે પાર્ટીએ વિધાનસભા કોંગ્રેસના ઉમેદવાર બનાવ્યો. એક તરફ રાજ્યમાં નરેન્દ્ર મોદી મુખ્યમંત્રી, અમિત શાહ હોમ મિનિસ્ટર હોય, આખી સરકારનું ધ્યાન કે આ બોરસદ વિધાનસભા છીનવી લેવી છે. આખી સરકારના મંત્રીઓ, ધારાસભ્યો લાગે, આખી સત્તા ને સંપત્તિ લાગી. તેમ છતાં અહીં આણંદ બેઠેલા તમામ આગેવાનો, કાર્યકરોની મહેનતને કારણે, બોરસદના પ્રજાજનોના આશીર્વાદને કારણે બે હજાર ચારમાં સત્યાવીસ વર્ષે પહેલી વખત ધારાસભ્ય બનવાની તક મળી. બે હજાર સાતમાં બીજી વખત ધારાસભ્ય તરીકે કામ કરવાના આશીર્વાદ મળ્યા. બે હજાર બારમાં જયારે આંકલાવ વિધાનસભા વિસ્તારમાંથી પક્ષે લડવાનું કીધું ત્યારે ત્યાં મારો મત પણ નતો, તેમ છતાં ત્યાંના આગેવાનો, કાર્યકરો, બધા જ સાથીઓ અને મતદારોએ એક પરિવારના સાથી તરીકે, દીકરા તરીકે, ભાઈ તરીકે એ મુશ્કેલ સમયમાં પણ બે હજાર બારમાં, બે હજાર સત્તરમાં અને સૌથી છેલ્લે સૌથી અઘરો સમય હતો એવો બે હજાર બાવીસમાં પણ ધારાસભ્ય તરીકે આશીર્વાદ આપીને તમારી સમક્ષ મોકલ્યો છે. તમારી વચ્ચે જ કામ કરતા કરતા ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટી દ્વારા આદરણીય સોનિયાજી, આદરણીય રાહુલજીને તમામ નેતૃત્વએ વિશ્વાસ મૂકી અને મારા જેવા એક યુવાનને પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ તરીકે કામ કરવાની પણ તક મળી. તમે બધાએ જોયું હશે ટીવીમાં, મીડિયામાં, આખા ગુજરાતમાં કે ક્યાંય લડવામાં કોઈ કચાશ બાકી રાખી નથી. એ ખેડૂતો માટે લડવાનું હોય, યુવાનોના રોજગારની લડાઈ હોય, ક્યાંક પેપર લીક થયું હોય તો વિધાનસભાનો ઘેરાવો કરવાનો હોય, ભ્રષ્ટાચાર કે મોંઘવારી સામેની લડાઈ હોય, કે આખા ગુજરાતમાં સામાન્ય ગુજરાતીઓના હક અધિકારની વાત હોય, કે બક્ષીપંચની અનામત કાઢી નાખે તો એની સામે સ્વાભિમાનની લડાઈ લડવાની વાત હોય, આ તમામ લડાઈમાં તમારા સૌના આશીર્વાદને કારણે, તમારા સૌના મજબૂત ટેકાને કારણે મજબૂતાઈથી લડ્યા છે. ગમે તેવી ચમરબંધી સરકાર હોય, કોઈનાથી ક્યારે ડર્યા પણ નથી, કોઈની આગળ ઝૂક્યા પણ નથી અને એક ડગલું પણ ક્યારે લડવામાંથી પીછેહટ કરી નથી. આજે વિધાનસભા કોંગ્રેસ પક્ષના નેતા તરીકે પણ પાર્ટીએ જવાબદારી સોંપી અને આજે તમારી વચ્ચે તમારો ભાઈ, આ દીકરો એક નવી જવાબદારી, એક નવી શરૂઆત માટે તમારા આશીર્વાદ લેવા આવ્યો છું. આજે ગૌરવ સાથે કહું કે તમારા બધાનો વિશ્વાસ કે બે હજાર ચારમાં પહેલી વખત મૂક્યો હતો, આજે બે હજાર ચોવીસ થઈ, વીસ વર્ષ થયા, તમારા બધાનો વિશ્વાસ આજે પણ ક્યાંય તૂટવા પણ નથી દીધો અને એક ટકો પણ ડગવા નથી દીધો. એની પાછળ તમારા બધાનું મજબૂત મનોબળ ને તાકાત છે. અને આજે એ પણ ગૌરવ સાથે કહું કે આ ચાર પેઢીના રાજકારણમાં સ્વર્ગસ્થ દાદા ઈશ્વરભાઈ ચાવડાથી શરૂ કરીને આજ દિન સુધી આ કપડા પર એક ડાઘ પણ પડવા નથી દીધો. અને આજે જ્યારે નવી શરૂઆત કરવાની થઈ રહી છે, એક નવી જવાબદારી, એક નવા રોલમાં તમારા સાથે કામ કરવા જવા માટેની શરૂઆત કરી રહ્યા છે, ત્યારે હું તમને બધાને ખાતરી આપું છું કે આ શરીરમાં જીવ હશે ત્યાં સુધી કોઈનો વિશ્વાસ નહીં તૂટે. અને આવનારા દિવસોમાં આણંદના જે પણ પ્રશ્નો છે, જે પણ લડાઈ છે, એ તમામ લડાઈમાં પહેલી હરોળમાં અમિત ચાવડા છે. એના માટે જે લડાઈ લડવાની થાય, જે ભોગવવાનું થાય, એ લાઠી હોય, ગોલી હોય, તો મારો કાર્યકર કે મારો મતદાર પછી હશે, પહેલો અમિત ચાવડા છે, એની હું તમને ખાતરી આપું. અહીંયા મંચ પર બોર્ડ છે કે આ સભા શેના માટે છે? તો સ્વાભિમાન સભા છે. વિકાસ થયો છે, જે પણ આ જિલ્લામાં કર્યો છે એ તમામ કોંગ્રેસના શાસનમાં થયો છે, પણ આવનારા સમયમાં પણ વિકાસ થવાનો છે. પણ સ્વાભિમાનથી વિકાસ મોટો નથી. જ્યારે આ જિલ્લામાં જેની જેટલી વસ્તી હોય એના પ્રમાણમાં એની કોઈ ગણના ના થતી હોય, એને કોઈ મહત્વ ના મળતું હોય, એના માટે એના કોઈ પદ ના હોય અને સ્વાભિમાનને ઠેસ પહોંચતી હોય, વારંવાર અપમાન થતું હોય, સામાજિક ન્યાય ના મળતો હોય, તો એની લડાઈ લડવાની પહેલી જવાબદારી આપણા બધાની છે. આજે આણંદ જિલ્લામાં બહુમતી વસ્તીને એક પણ જગ્યાએ એનું બોર્ડ રહેવા દીધું નથી. તમે અમૂલ ડેરીમાં જાઓ, ખેડા જિલ્લા બેંકમાં જાઓ, જિલ્લા પંચાયતમાં જાઓ, તાલુકા પંચાયતમાં જાઓ, સંઘમાં જાઓ કે સંસદ સભ્ય તરીકે જુઓ, એક પણ જગ્યાએ બોર્ડ રહેવા દીધું નથી. અને આ લડાઈ એટલા માટે છે કે કોઈના વિરોધમાં નહીં, પણ જેની જેટલી વસ્તી છે એના પ્રમાણમાં એને એટલો હિસ્સો મળવો જોઈએ. જેની જેટલી વસ્તી છે એના પ્રમાણમાં એને એટલું બજેટ મળવું જોઈએ. આ સામાજિક ન્યાયની લડાઈ છે, આ સ્વાભિમાનની લડાઈ છે, અને આ લડાઈ આપણે આવનારા સમયમાં સાથે મળીને લડવાની છે. તૈયાર છો? તૈયાર હોય તો બે હાથ ઊંચા કરીને કહો કે તૈયાર છીએ.
અને આ લડાઈની સાથે સાથે આવનારા સમયમાં આણંદ જિલ્લાના તમામ સમાજોને સાથે રાખી કોઈ પણ જાતના ભેદભાવ વગર આ જિલ્લાના યુવાનોને રોજગાર મળે, સારી શિક્ષણની વ્યવસ્થા ઊભી થાય, આ જિલ્લામાં સારી આરોગ્યની સેવાઓ મળે, જિલ્લાની સિવિલ હોસ્પિટલ મળે, બાકી તાલુકાઓ છે ત્યાં જીઆઈડીસી બને અને આવનારા સમયમાં આણંદને નંબર વન બનાવવાના સંકલ્પ સાથે આજે આપણે ફોર્મ ભરવા જઈ રહ્યા છીએ. ત્યારે આપ સૌને છેલ્લે એક જ વિનંતી કરવી છે કે આ લડાઈ અમિત ચાવડા એકલાની લડાઈ નથી. આ લડાઈ આણંદ જિલ્લાના તમામ સામાન્ય ગરીબ મધ્યમ વર્ગના લોકોના હક અધિકારની લડાઈ છે. આ લડાઈ અમિત ચાવડા એકલા નહીં લડી શકે, પણ તમારું મજબૂત કવચ હશે, તમારો પાછળ ટેકો હશે તો લડવામાં ક્યાંય પાછી પાની પણ નહીં થાય, એની પણ આજે ખાતરી છે. અને એટલા જ માટે હું તમને છેલ્લે એક જ વિનંતી કરું કે અહીંયાથી આપણે શરૂ કરીએ છીએ, કલેક્ટર ઓફિસ સુધી ફોર્મ ભરવા જઈશું. આજે જ એકતાના તાકાતના દર્શન બતાવવાના છે. કોઈને ગરમી લાગતી હોય, કોઈને ચાલવામાં તકલીફ થતી હોય તો કદાચ આ લડાઈમાં બેઠા બેઠા આશીર્વાદ આપજો, પણ મારી સાથે કોઈ યોદ્ધા તરીકે લડવા માંગતા હોય એવા તમામ લોકો આજે ચાલતા આપણે જઈશું. આખા આણંદના બજારમાં જયઘોષ કરતા જઈશું અને આ આણંદનો જયઘોષ એ આવનારા સમયમાં છેક દિલ્હી સુધી સંભળાય. આ આણંદનો ભૂતકાળ, જેમ ભરતભાઈ કહ્યું કે જે પણ વિકાસ થયો એ કોંગ્રેસની દેન રહી છે. આવનારા સમયમાં પણ ભવ્ય ભૂતકાળ રહ્યો છે, ભવ્ય ભવિષ્ય બનાવવાની જવાબદારી આપણા સૌના શિરે છે. ત્યારે ફરી આપ સૌ સમગ્ર ગુજરાતમાંથી અહીંયા પધાર્યા છો, આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને આ લડાઈ આવનારી સાત તારીખે મતદાનથી અટકી જવાની નથી. આ મતદાનના પરિણામ તો પહેલો પડાવ છે, પણ જ્યાં સુધી સામાજિક ન્યાય નહીં મળે, જ્યાં સુધી સ્વાભિમાન પાછું નહીં આવે, ત્યાં સુધી આ લડાઈ લડવાની છે અને બધા જ સાથે ભેગા થઈને લડીશું. એ વાત સાથે અહીંયાથી આપણે ચાલવાની શરૂઆત કરીએ છીએ. જે ઢીલો પોચો હોય ના ચાલજો, બાકી લડવા વાળો હોય મારી સાથે ચાલજો. એ જ વાત સાથે કેટલા જણ ચાલવાના છે હાથ ઊંચો કરો.
અમિતભાઈ તુમ આગે બઢો.
આપ સૌનો ખૂબ ખૂબ આભાર. આવો ચાલો આપણે બધા સાથે કે નવી લડાઈની શરૂઆતના પગલાઓ માંડીએ. આભાર.
ખૂબ ખૂબ.